અબડાસા વિધાનસભા વિસ્તારમાં તાત્કાલિક અસરથી દબાણ હટાવો ઝુંબેશ મુલતવી રખાય તેવી માંગ.
તમે 25 હોટલું થશે ને એનામાં 5-6 મૂકી દીધા, 4-6 મૂકી દીધા, તો એનું કારણ શું? એ એના મિની ચોલી હોય, પૈસા લેતા હોય કે જે કરતા હોય કે ભાઈબંધ હોય કે જે રીતે હોય કે દબાતા હોય, તો એ બધું આ બધું ખોટું છે. કોઈનું પણ અત્યારે હટાડો નહીં. અને ક્યાં રોડમાં આડા નથી આવતા, નાના નાના વેચારા છે. કોઈ મકાન તમે વિચાર કરો, હવે આ દબાણની વસ્તુ કરે છે. અબડાસા વિસ્તારના 3 તાલુકામાં 100 ગામ એવા છે અત્યારે રેવન્યુમાં નથી. હાજી 71માં આવ્યા છે, માલધારી છે, એવાના રેવન્યુ નથી. શું એને બધા દબાણમાં કરવાના? જે આકડીમાં ચડવાના, જે ડ્રોન દેવાના સર્વે થઈ ગઈ છે. તો આ બધું વિચારી ઓફિસરને મંથન કરવું જોઈએ, સારો સાચો રિપોર્ટ બતાવવો જોઈએ. આ ગાડરિયા પરવાનો કરે માથેથી આદેશ આવ્યો, ગમે એને ધસી નાખો. અને પોલીસને એમ અમારી કામગીરી સારી, કલેક્ટરને એમ અમારી કામગીરી સારું, અને પોલીસને એમ અમારી કામગીરી સારી, કલેક્ટરને એમ અમારી કામગીરી સારું, અને પોલીસને એમ અમારી કામગીરી સારી, કલેક્ટરને એમ અમારી કામગીરી સારું. અને કારણ વગરની લોકોને ઘાણી કરવી અને માનસિક ત્રાસ દેવો એ ખરેખર બરોબર નથી.
અબડાસા વિધાનસભા વિસ્તારમાં તાત્કાલિક અસરથી દબાણ હટાવો ઝુંબેશ મુલતવી રાખવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. જણાવી રહ્યા છે કે હાલમાં માનનીય સરકાર શ્રી દ્વારા મારા વિસ્તારમાં દબાણો હટાવવાની જે નોટિસો આપેલ છે, જેના અનુસંધાને જણાવવાનું કે સરકારી જમીનો પર નાના ગરીબ માણસો જેઓના બીપીએલમાં નામ નથી આવ્યા તેવા નાના લોકો કાચા પાકા મકાનો કે ઝૂંપડાઓ બનાવીને રહે છે. તેમજ અમુક માલધારીઓ જે પશુઓ માટે વડીલોપાર્જિત વાડાઓ ધરાવે છે તે પશુપાલકો અને અમુક લોકો નાની મોટી કેબિન, ચાની લારી કે હોટેલ લોજ વગેરે કરીને માંડ માંડ ધંધો રોજગારી મેળવી રહ્યા છે તે હકીકત છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલમાં મારા વિસ્તારમાં કોઈ રોડ રસ્તા, આરોગ્ય વિષયક શૈક્ષણિક હેતુ વગેરે માટે કોઈ જમીનોનો ઉપયોગ કરવાનો નથી કે કોઈ વિકાસનું કામ કે કોઈ ડેવલપમેન્ટ કરવાનું કોઈ આયોજન નથી અને કોઈને કંઈ અડચણરૂપ પણ નથી, તેવા ગરીબ અને નાના લોકોના દબાણો હટાવવાનું કોઈ કારણ રહેતું નથી. ત્યારે વિનંતી કરવામાં આવી રહી છે કે શહેરો અને મહાનગરપાલિકા વિસ્તારોમાં જમીનો કિંમતી છે, ત્યાંની અને અહીંયાની પરિસ્થિતિ જુદી છે. આમ ગામડાઓથી શહેરોની પરિસ્થિતિ અલગ હોય છે. અહીં બોર્ડર વિસ્તાર છે, રોજગારીના સહેજે વાંધા છે, માટે જો અહીં આવું કરવામાં આવશે તો ના છૂટકે આ વિસ્તારના લોકોને સ્થળાંતર કરવું પડશે. તેમજ વધુ જણાવી રહ્યા છે કે આ દબાણ કહેવામાં આવે છે તો અમારે તો જેમ પંચાયતી રાજ અમલમાં આવ્યું ત્યારથી આ ગામો રેવન્યુમાં ચડેલા નથી, તો શું આ આખે આખા ગામોને દબાણમાં ગણવા? વધુમાં જણાવી રહ્યા છે કે મોટા ગુનેગારો છે અને પ્રજા તેમનાથી ત્રસ્ત છે, તેવા ગુનેગારોનું દબાણ હટાવવું વાજબી છે, પરંતુ કોઈ વ્યક્તિ પર વર્ષો અગાઉ નાનો મોટો કેસ થયો હોય અને હાલે કોઈ કેસ બાકી ન હોય અને કેસો પૂરા થઈ ગયા હોય અને હાલે સારી રીતે સામાજિક જીવન ગુજારી રહ્યા હોય તેવા લોકોને નોટિસો આપી કે દબાણ હટાવીને માનસિક ત્રાસ આપવો યોગ્ય નથી અને વ્યાજબી નથી. તેમજ વધુમાં જણાવ્યું હતું કે મોટા ખનીજ ચોરો છે, તેઓની ખનીજ ચોરી બંધ કરાવવામાં આવે તેવી અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે આ બાબતોને ધ્યાને રાખીને અબડાસા વિધાનસભા વિસ્તારમાં તાત્કાલિક અસરથી દબાણ હટાવો ઝુંબેશ મુલતવી રાખવા બાબતે પ્રદ્યુમનસિંહ એમ જાડેજા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
આમાં વસ્તુ એ છે કે અત્યારે સરકાર દ્વારા દબાણનું ઝુંબેશ છે હટાડવાનું. તો આ મારો વિસ્તાર રહ્યો છે અબડાસા વિસ્તાર કયો બોર્ડરનો, નલિયા, લખપત ને નખત્રાણા. તો મારી એવી રજૂઆત છે કે સાહેબ, અહીંયા કને બિલકુલ આ નબળો વિસ્તાર છે, આ જમીનની કાંઈ કિંમત નથી અહીંયા. અને જે તમે દબાણકારો કહો છો એ મામૂલી કેબિનું અને આપણે રેકડીવાળા, હોટલવાળા કે કોઈ આ વાળા પશુપાલકના એવા બધા નાના નાના એવા છે. તો એ ઓફિસરને મેં રજૂઆત કરી, મેં સાહેબ, જે મોટા મોટા એવા કોઈ દબાણ હોય કે ખનીજ ચોર હોય એના પાછળ કાર્યવાહી કરો. આ તો નાના નાના છે ને અત્યારે આપણે કંઈ કામ કરતા નથી કે રોડ બનાવવાનો હોય કે દવાખાનું બનાવવાનું હોય કે નિશાળ બનાવવાનું હોય, એના વચ્ચે આવતા હોય તો આપણે હટાવી અને અમે પણ ભેગા રહીએ. તો આ નાના માણસો બિચારા ક્યાં જશે? એના કારણે કોઈ ધંધો નથી અને મામૂલી કેબિન 15,000, 10,000, 5,000 એવી. તો મહેરબાની કરીને આવા દબાણકારોને તમે હટાડો નહીં. અને જે માણસો હોશિયાર છે એ જમીનો સરકારી પાસ કરાવીને એને વેચી પણ નાખ્યું, એના ઉપર કાંઈ ને કાંઈ બનાવીને કોઈને કાંઈ ઘણી બધી. તો ખરેખર જેને સરકારી જમીન પાસ કરાવીને વેચી છે એના માટે કાર્યવાહી. આ તો બિચારા તમે અત્યારે તોડી નાખશો તો રોઈને બેસી જશે કે ખણી જશે. તો આના માટે પછી એના સિવાય મેં સંકલનમાં સરકારમાં કે ભાઈ ખનીજ ચોરો આટલા મોટા છે, એમનું તમે ખનીજ ચોરી રજૂઆત કરી, એના ઉપર દંડ મેળવું નથી કરતા. ગામો ગામ બધે ચાલુ છે, દારૂ એટલા ચાલુ છે, જે મોટા મોટા ગુનેગારો છે એના માટે કંઈ ખૂન કેસના એવા કેસ છે એને નથી પકડતા. આ નાના નાના કીડી જેવાના વિચારને તમે દાબો એનામાં પાણી નીકળો છે. ગરીબ માણસોને તમે હેરાન ન કરો અને જ્યારે પણ ડેવલપ કરો ત્યારે અમે ભેગા રહીને હટાવશું. એટલે મહેરબાની કરી અને તમે અબડાસા વિસ્તારમાં અત્યારે કોઈ કાર્યવાહી કરો એ હમણાં બંધ રાખો અને વગર ગુનાના ગરીબ માણસો હેરાન ન થાય. આ મેં પ્રાંત અને કલેક્ટર અને શું કહેવાય ટીડીઓ ડીડીઓ બધાને રજૂઆત કરી છે, પણ એના ઉપર ધ્યાન દેવામાં નથી આવતું બિલકુલ. તો પબ્લિક કાલ 300 જણા અહીંયા ભેગા થઈને આવ્યા હતા, પરમદી વાયોર ગયો તો હું ભેગા થયા, મોથારા ભેગા થયા, કોઠારા ભેગા થયા. તો મારે શું કરવું? અમારે કંઈક જવાબ તો આપવો પડે. તો મેં કીધું બધે લખ્યું છે કે તો તમારું હાલતું નથી. મેં કીધું જે સમજો હોય તો એમ કરીને પછી આજ મુખ્યમંત્રીને કાગળ લખ્યો, ગૃહમંત્રીને લખ્યો, પક્ષ પ્રમુખને લખ્યો અને ભુજ કલેક્ટરને લખ્યો, બધા લખ્યો છે કે મહેરબાની કરી હમણાં આ કાર્યવાહી બંધ રાખો અને જે ગુનેગાર છે, ખોટા માણસો માથા ભારે, એને ભલે તમે કરો, પણ આ હમણાં બધું બંધ રાખો. દબાણો એટલે હવે આમાં એ બધા જાણતા હોય જે પણ આપણે કર્મચારી છે એ અને અત્યારે જ્યાં ફગાડ્યું છે ને એ અમુક લોકો તમે જુઓ ને એને મૂકી દીધા છે. તમે 25 હોટલું થશે ને એનામાં 5-6 મૂકી દીધા, 4-6 મૂકી દીધા, તો એનું કારણ શું? એ એને મિની ચોલી હોય, પૈસા લેતા હોય કે જે કરતા હોય કે ભાઈબંધ હોય કે જે રીતે હોય કે દબાતા હોય, તો એ બધું આ બધું ખોટું છે. કોઈનું પણ અત્યારે હટાડો નહીં અને ક્યાં રોડમાં આડા નથી આવતા, નાના નાના વેચારા છે. કોઈ મકાન તમે વિચાર કરો, હવે આ દબાણની વસ્તુ કરે છે. અબડાસા વિસ્તારના 3 તાલુકામાં 100 ગામ એવા હશે અત્યારે રેવન્યુમાં નથી. હાજી 71માં આવ્યા છે, માલધારી છે, એવાના રેવન્યુ નથી. શું એને બધા દબાણમાં કરવાના? જે આકડીમાં ચડવાના, જે ડ્રોન દેવાના સર્વે થઈ ગઈ છે. તો આ બધું વિચારી ઓફિસરને મંથન કરવું જોઈએ, સારો સાચો રિપોર્ટ બતાવવો જોઈએ. આ ગાડરિયા પરવારનો ગોરે માથેથી આદેશ આવ્યો, ગમે એને ધસી નાખો અને પોલીસને એમ અમારી કામગીરી સારી, કલેક્ટરને એમ અમારી કામગીરી સારું, અને કારણ વગરને લોકોને ઘાણી કરવી અને માનસિક ત્રાસ દેવો એ ખરેખર બરોબર નથી. જો લિસ્ટ દેવું મારું કામ ન હોય, વ્યક્તિગત હું કોઈનો વિરોધ ન કરું, પણ એ જો એમ કહેતા હોય કે છાતી ઠોકીને કોઈ નથી, તો મેં ઘણા બધા આ ખનીજ ચોરીને આ બધા લોકેશન પણ મોકલ્યા છે. છતાં કરોડનું ખનીજ ચોરી કરે તો 5 લાખનું પણ એને દંડ નથી કરતા, બીજેની પાછળ ચાલુ. તો એનું કારણ શું? પછી ઉદ્યોગકારો અત્યારે કેટલા દબાણ છે, એને હદ નિશાનની મેં માંગણી કરી છે. બધાના જે પણ ઉદ્યોગ ખનીજવાળા જે છે, ઉદ્યોગ હોય, ખાણ ઉદ્યોગ હોય, નિમક હોય, એના હદ નિશાન કરો, એ પણ નથી કરતા. ફોરેસ્ટની અંદર બોર ચાલુ છે પાણીના દબાણમાં કંપનીઓના, તો એ જે કરવાનું છે પોલીસનું ને તંત્રનું એ કામ કરતા નથી. જમીન જ્યાં 10 કરોડની હોય એ જગ્યા સરકારમાં ભેગા રહી ઓફિસરો 5 45 લાખમાં પાસ કરી કમ્પ્લીટ કરી દે એવા કેટલા મારા ઘરે બધાને સબૂત છે. પણ મહેરબાની મારી એક જ રજૂઆત છે કે હું એનો ધારાસભ્ય છું તો પ્રતિનિધિ છું, મારી સાચી રજૂઆત હું કરવાની જરૂર છે. અને હું કેના પેલો જોડાયેલો હું કોઈ દબાણમાં કે તો ભલે કાર્યવાહી કરે, અમારો કોઈ દુકાન હોય, કેબિન હોય, કાંઈ પણ હોય તો. એટલે મારી ફક્ત મારા ત્રણ તાલુકાના લોકોની રજૂઆત છે. નાના નાના રૂમમાં બિચારા રહે છે, બે પતરા ત્રણ પતરા નરિયાવાળા ક્યાં ભૂંગા કરીને આ લોકોને ખોટી કર્ણગત ન કરે એવી મારી વિનંતી છે.
હું છું Munnabhai DP, Kutch Care TV news. ખાસ કરીને જે પ્રદ્યુમનસિંહ જાડેજા છે ધારાસભ્ય શ્રી, એમને રજૂઆત કરી છે કલેક્ટરને અને સરકારમાં કે નાના લોકોના દબાણ શા માટે તોડો છો. વાત એ હતી કે જે ગોલ્ડ ચીટર છે, જે ગેંગસ્ટરો છે, જે ભૂમાફિયાઓ છે, દારૂ વેચે, ચરસ વેચે છે, અફીણ વેચે છે, ખોટા ધંધા કરે છે, એની બેનામી સંપત્તિ અને ખોટા દબાણ તોડણ હતા. એના માટે એને સાઈડ આઉટ કરી, એને સાઈડમાં મૂકીને સેટ કર્યા છે અને નાના માણસોના જે રોજ કમાય રોજ ખાય એના દબાણો તોડે છે. અને એક તો ગરીબી છે, રોજગારી નથી, તેમાં આ નાના ધંધાર્થીઓ દુકાનો અને રોજગારી તોડી અને અધિકારીઓ સરકારને ખાલી માત્ર બતાવે છે કે આટલી કામગીરી કરી, પણ કામગીરી ગરીબ માણસોના દબાણ તોડ્યા છે, કોઈ ગેંગસ્ટરોના ભૂ દબાણ નથી તોડ્યા. શું નામ તમારું?
નવીનભાઈ.
નવીનભાઈ, આ દબાણો તોડ્યા, શું નુકસાની ગઈ ને
એ આ ગરીબ ગરીબ લોકો નુકસાન થઈ છે.
કેટલી નુકસાની થઈ, શું થયું?
નુકસાન જામ થઈ નુકસાન.
તમે શું રોજ કામ કરતા અહીંયા?
આપણે મજૂરી કામ, આ હોટલ ઉપર મજૂરી કામ કરતા.
દબાણો કેટલા અધિકારીઓ આવ્યા હતા?
અધિકારીઓ ઘણા આવે છે.
અહીંયા કોઈ દારૂ ધંધો કે કોઈ જેટલા પણ છે ખોટા ધંધા વાળા છે
એના કોઈ ખોટા ધંધા વાળા કોઈ નથી, એ તો તોડી નાખ્યા.
એ છતાંય તોડી નાખ્યા. અને બીજા પણ છે લોકો. શું નામ તમારું?
આદમ.
આદમભાઈ, તમારે શું કામ કરો અહીંયા?
હા. હોટલ છે.
તમારી હોટલ છે?
ઓલી સામે.
બરાબર. સામે તોડી નાખી.
તોડી નાખી.
કેટલા વર્ષ જૂની હતી?
20 વર્ષ.
20 વર્ષથી હતા. તમે કોઈ દારૂ ધંધો કે કોઈ ખોટા કામ કરો છો? શું કામ કરતા ત્યાં?
ખાલી હોટલ ચાય
બનાવતા ને? તો તમારું દબાણ તોડી નાખે.
તોડી નાખે.
શું કહેશો સરકાર તમે?
તો કામ શું કહે?
કેટલી નુકસાની ગઈ હશે અંદાજે? કેટલી નુકસાની ગઈ હશે?
7 લાખ થઈ.
7 લાખ રૂપિયાની. તો વિચાર કરો કે 20 વર્ષથી જે બેઠા હતા એને 7 લાખની નુકસાની ગઈ અંદાજે એમ કહે છે. આ લોકોની રજૂઆત ધારાસભ્યશ્રી કરે છે સરકારને. સરકાર ભાજપની હોય, ધારાસભ્ય ભાજપના હોય ને અધિકારી માનતા ન હોય, આ કેટલી હદે યોગ્ય છે? નાના નાના લોકોના દબાણો તોડો છો, દબાણો તોડવા હોય તો ચીટરોના દબાણ તોડો, ભૂ માફિયાઓના તોડો, સોલ્ટ માફિયાઓને તોડો, ત્યાં નહીં તોડો, કારણ કે ત્યાં હપ્તા ચાલુ છે, આવું લોકો કહી રહ્યા છે.